સુપ્રીમ કોર્ટદ્વારા જે SC ST વર્ગની અનામતના વર્ગીકરણનો ફેંસલો લેવાયો છે તે પાછો લેવા માટે આવેદનપત્ર અપાયું. તારીખ 1/8ના રોજ માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા ભારતના SC ST સમાજના અનામતમાં વર્ગીકરણ મુદ્દે જે નિર્ણયો લેવાયા છે, આ નિર્ણય બંધારણીય ન હોય. દેશની સર્વોચ્ચ અદાલતના આ નિર્ણયથી અનામત વર્ગમાં આવતી જ્ઞાતિઓમાં ભવિષ્યની અંદર વર્ગભેદ થશે અને સમાજ વિખેરાઈ જશે. આવું કરવું રાષ્ટ્રીય હિતોમાં બિલકુલ યોગ્ય નથી. ભારતીય બંધારણની કલમ 341 અને 342માં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એક સમાન વર્ગ તરીકેની માન્યતા આપવામાં આવી છે. એમાં કોઈ પણ પ્રકારનો ઉમેરો કે બાદબાકી કરવા હેતુનો અધિકાર બંધારણમાં રાષ્ટ્રપતિશ્રી અને સંસદને અપાયેલો છે, ત્યારે SC ST અનામતના વર્ગીકરણનો નિર્ણય રાજ્ય સરકારોને આપીને સુપ્રીમ કોર્ટ દ્વારા ગેરબંધારણીય નિર્ણય લેવાયો છે, જેનો મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ ભારતની સમસ્ત SC ST સમાજ સાથે વખોડી કાઢે છે અને તારીખ 1/8/2024ના લેવાયેલા સુપ્રીમ કોર્ટનો SC ST અનામત વિશેનો આ નિર્ણય પાછો લેવામાં આવે એવી અત્રેથી મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી પાસે આવેદનપત્રના માધ્યમથી રજૂઆત કરવામાં આવી છે. મુન્દ્રા તાલુકા મહેશ્વરી મેઘવાળ સમાજ દ્વારા રાષ્ટ્રપતિ ભવન, દિલ્હી, ભારત મારફતે મામલતદાર શ્રી મુન્દ્રા કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
તારીખ 1/8/24ના રોજ જ્યારે SC અને ST અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિરોધ સુપ્રીમ કોર્ટમાં જે નિર્ણય લેવામાં આવ્યો છે, એના અનુસંધાને આજે મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ વતી તથા અન્ય સમાજના પણ સાથે જોડાયેલા લોકો છે, કારણ કે એ જે નિર્ણય લેવામાં આવ્યો છે એ ખરેખર સાવ ખોટો અને બોગસ છે, કારણ કે એમાં એ ગેરબંધારણીય છે. કલમ 341 અને 342માં એવો ઉલ્લેખ કરેલો છે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિરોધ જે કાંઈ પણ હોય તે રાષ્ટ્રપતિ શ્રી અને સંસદની અંદર જે નિર્ણય લે એને ખરેખર બંધારણીય જોગવાઈ એમાં છે. પણ આજે સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે તદ્દન ખોટો છે. એના વિરોધમાં આજે અમને માનનીય શ્રી મામલતદારશ્રીને આવેદનપત્ર અમારા સમાજ વતી એના વિરોધમાં આપેલો છે.